ચાલો, આપણી સામે રિયા ઊભી છે, એને આપણે 20 પ્રશ્ન પૂછીશું. તમારા ગામનું નામ?
રાજકોટ.
તાલુકાનું નામ?
રાજકોટ.
જિલ્લાનું?
રાજકોટ.
તમારું રાજ્યનું નામ?
ગુજરાત.
રાજ્યનું પાટનગર?
ગાંધીનગર.
દેશનું નામ?
ભારત.
દેશનું પાટનગર?
દિલ્હી.
આપણું રાષ્ટ્રીય ફૂલ?
કમળ.
રાષ્ટ્રીય ફળ?
કેરી.
રાષ્ટ્રીય પક્ષી?
મોર.
રાષ્ટ્રીય પ્રાણી?
વાઘ.
તિરંગામાં કેટલા કલર હોય?
ત્રણ.
ક્યાં ક્યાં?
કેસરી, સફેદ, લીલો.
રાષ્ટ્રધ્વજમાં વચ્ચે શું હોય?
અશોક ચક્ર.
અશોક ચક્રમાં કેટલા આરા હોય?
24.
એ ઋતુ કેટલી છે?
ત્રણ.
કઈ કઈ?
શિયાળો, ઉનાળો, ચોમાસું.
શિયાળામાં શું લાગે?
ઠંડી.
ઉનાળામાં શું થાય?
ગરમી.
ચોમાસામાં શું આવે?
વરસાદ.
એક વર્ષમાં કેટલા મહિના હોય?
12.
ક્યાં ક્યાં?
January, February, March, April, May, June, July, August, September, October, November, December.
ચાલો, તમારા શાળાનું નામ?
ડૉક્ટર જીવરાજ પ્રાથમિક શાળા નંબર 89.
સરસ. ચાલો, આપણી સામે સુરભીબેન ઊભા છે, જે બાલવાટિકામાં ભણે છે. એને 20 પ્રશ્ન પૂછીશું. ચાલો, તમારા ગામનું નામ?
રાજકોટ.
તાલુકાનું નામ?
રાજકોટ.
જિલ્લાનું નામ?
રાજકોટ.
રાજ્યનું નામ?
ગુજરાત. ગુજરાત.
ગુજરાત. રાજ્યનું પાટનગર?
ગાંધીનગર.
હા, આપણા દેશનું નામ?
દેશનું નામ ભારત.
આપણા દેશનું પાટનગર?
દિલ્હી.
રાષ્ટ્રીય ફળ?
ફળ કેરી.
રાષ્ટ્રીય ફૂલ?
કમળ.
રાષ્ટ્રીય પક્ષી?
પક્ષી મોર.
રાષ્ટ્રીય પ્રાણી?
વાઘ.
તિરંગામાં કેટલા કલર હોય?
ત્રણ.
ક્યાં ક્યાં?
કેસરી, સફેદ અને લીલો.
વચ્ચે રાષ્ટ્રધ્વજમાં શું હોય?
અશોક ચક્ર.
એમાં કેટલા આરા હોય?
14. 14.
24. ચાલો, ઋતુ કેટલી હોય?
ઋતુ ત્રણ.
કઈ કઈ?
શિયાળો, ઉનાળો અને ચોમાસું.
શિયાળામાં શું લાગે?
શિયાળામાં ઠંડી.
ઉનાળામાં?
ઉનાળામાં ગરમી.
ચોમાસામાં?
વરસાદ.
ચાલો, એક મહિનામાં કે એક વર્ષમાં કેટલા મહિના હોય?
12.
ક્યાં ક્યાં?
કારતક, માગસર.
અંગ્રેજી બોલ તોય ચાલશે.
એ જ આવડે.
જાન્યુઆરી, ફેબ્રુઆરી આવડે છે? હા, તો એ બોલ.
January, February, March, April, May, June, July, August, September, October.
November, December.
ચાલો, તમારા શાળાનું નામ? 89B.
89B.
સરસ. ચાલો, આપણી સામે હિરલબેન છે, પહેલા ધોરણમાં અભ્યાસ કરે છે. તેને આપણે 20 પ્રશ્ન પૂછીશું. તમારા ગામનું નામ?
રાજકોટ.
તાલુકો?
રાજકોટ.
જિલ્લો?
રાજકોટ.
રાજ્ય?
ગુજરાત.
રાજ્યનું પાટનગર?
ગાંધીનગર.
દેશનું નામ?
દિલ્હી.
દેશનું પાટનગર?
દિલ્હી.
રાષ્ટ્રીય ફૂલ?
કમળ.
રાષ્ટ્રીય ફળ?
કેરી.
પક્ષી?
મોર.
પ્રાણી?
વાઘ.
તિરંગામાં કેટલા કલર હોય?
ત્રણ.
ક્યાં ક્યાં?
કેસરી, સફેદ, લીલો.
રાષ્ટ્રધ્વજમાં વચ્ચે શું હોય?
અશોક ચક્ર.
એમાં કેટલા આરા હોય?
24.
ઋતુ કેટલી છે?
ત્રણ.
કઈ કઈ?
શિયાળો, ઉનાળો, ચોમાસું.
શિયાળામાં શું લાગે?
ઠંડી.
ઉનાળામાં?
ગરમી.
ચોમાસામાં?
વરસાદ આવે.
એક વર્ષમાં કેટલા મહિના હોય?
12.
ક્યાં ક્યાં?
January, February, March, April, May, June, July, August, September, October, November, December.
ચાલો, તમારા શાળાનું નામ?
ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા નંબર 89.
ચાલો, આજે 20 પ્રશ્નના જવાબ આપ્યા છે. આપણે એમને સરસ મજાની ગિફ્ટ આપીશું. આપણી સામે હર્ષિતાબેન ઊભા છે, ધોરણ 1માં અભ્યાસ કરે છે. તેને 20 પ્રશ્ન પૂછીશું. તમારા ગામનું નામ?
રાજકોટ.
તાલુકો?
રાજકોટ.
જિલ્લો?
રાજકોટ.
રાજ્ય?
ગુજરાત.
રાજ્યનું પાટનગર?
ગાંધીનગર.
દેશનું નામ?
ભારત.
દેશનું પાટનગર?
દિલ્હી.
રાષ્ટ્રીય ફૂલ?
કમળ.
રાષ્ટ્રીય ફળ?
કેરી.
રાષ્ટ્રીય પક્ષી?
મોર.
રાષ્ટ્રીય પ્રાણી?
વાઘ.
તિરંગામાં કેટલા કલર હોય?
ત્રણ.
ક્યાં ક્યાં?
લીલો, સફેદ, કેસરી.
ચાલો, રાષ્ટ્રધ્વજમાં વચ્ચે શું હોય?
અશોક ચક્ર.
એમાં કેટલા આરા હોય?
24.
ઋતુ કેટલી?
ત્રણ.
કઈ કઈ?
શિયાળો, ઉનાળો, ચોમાસું.
શિયાળામાં શું લાગે?
ઠંડી.
ઉનાળામાં?
ગરમી.
ચોમાસામાં?
વરસાદ.
એક વર્ષમાં કેટલા મહિના હોય?
12.
ક્યાં ક્યાં?
January, February, March, April, May, June, July, August, September, October, November, December.
ચાલો, તમારા શાળાનું નામ?
ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા નંબર 89.
ચાલો, સરસ. આજે આપણે આ હર્ષિતાબેને બધા પ્રશ્નોના જવાબ આપ્યા, તેને આપણે ગિફ્ટ આપીશું.
Thank you.
ચાલો, સરસ. ચાલો, આપણી સામે નેન્સીબેન ઊભા છે, તેને 20 પ્રશ્ન પૂછીએ. ગાંધીજીને કેટલા છોકરા હતા?
ચાર.
કયા દેશે સૌપ્રથમ ચંદ્ર ઉપર પાણીની શોધ કરી? ઊંટનું અંદાજિત કેટલા વર્ષનું આયુષ્ય હોય છે? કયા પ્રાણીને સૌથી વધુ ગુસ્સો આવે છે?
શ્રીલંકા.
કયા પ્રાણીને સૌથી વધુ ગુસ્સો આવે છે?
વરુ.
હાથીને મારવાની સજા કયા દેશમાં છે?
શ્રીલંકા.
રામાયણમાં કેટલા અધ્યાય છે?
સાત.
કીડીના કેટલા પગ છે?
છ.
માણસે સૌપ્રથમ કયા પ્રાણીનું દૂધ પીધું?
706.
આપણા ભારત દેશમાં કુલ કેટલા જિલ્લા છે?
726.
કયું ફળ ખાવાથી આપણા દાંત સાફ રહે છે?
પપઈ.
અમેરિકામાં કુલ કેટલા રાજ્ય છે?
50.
50. યુરોપ ખંડમાં કેટલા દેશ છે? ભારતમાં કુલ કેટલી નદીઓ છે અંદાજિત?
50. સોરી, શું કહેવાય?
કેટલી નદીઓ છે ભારત દેશમાં?
700.
કેટલી?
700. 700.
ચાલો, નેન્સીબેનને આપણે 20 પ્રશ્નો પૂછીશું. ગાંધીજીને કેટલા છોકરા હોય?
ચાર.
કયા દેશે સૌપ્રથમ ચંદ્ર ઉપર પાણીની શોધ કરી?
ભારત.
ઊંટનું અંદાજિત કેટલા વર્ષનું આયુષ્ય હોય?
30.
કયા પ્રાણીને સૌથી વધુ ગુસ્સો આવે? હાથીને મારવાની સજા કયા દેશમાં છે?
શ્રીલંકા.
રામાયણમાં કેટલા અધ્યાય છે?
સાત.
કીડીના કેટલા પગ હોય?
છ.
માણસે સૌપ્રથમ કયા પ્રાણીનું દૂધ પીધું? આપણા ભારત દેશમાં કુલ કેટલા જિલ્લા છે?
726.
કયું ફળ ખાવાથી દાંત સાફ રહે? અમેરિકામાં કુલ કેટલા રાજ્ય છે?
50.
યુરોપ ખંડમાં કેટલા દેશ છે?
44.
ભારતમાં કુલ કેટલી નદીઓ છે અંદાજિત?
400.
સૂર્યના નામથી કયો દેશ ઓળખાય છે?
જાપાન.
દરિયાના પાણીનો સ્વાદ કેવો હોય છે? ગાંધીજીએ દાંડી યાત્રા ક્યારે શરૂ કરી?
આઝાદ.
બચેન્દ્રી પાલ કયા રાજ્યના વતની છે?
ઉત્તરાખંડ.
બરફના ઘરને શું કહેવાય? બસ કયા ઈંધણ વડે ચાલે છે?
શું કહેવાય? ડીઝલ.
હાઈવે ચાર રસ્તા ઉપર કઈ લાઇટ થતાં વાહન ઊભા રહી જાય છે? સરસ. ચાલો, આપણે બેનને ગિફ્ટ આપીશું એક.